આદિમાનવનો અર્થ જણાવો. એ ગયા વર્ષના માનવો, બી ખૂબ જૂના સમયના માનવો, સી મૃત્યુ પામેલા માનવ, ડી વિદેશી માનવો. સાચો જવાબ બી ખૂબ જૂના સમયના માનવો. આદિમાનવ આશરે કેટલા વર્ષો પહેલા ભટકતું જીવન જીવતા હતા? એ દસ હજાર, બી પાંચ લાખ, સી પંદર લાખ, ડી વીસ લાખ. સાચો જવાબ ડી વીસ લાખ. આદિમાનવ કઈ ટેકનોલોજી સાથે સંકળાયેલા હતા? એ ઇન્ટરનેટની, બી મોબાઈલની, સી પથ્થરની, ડી એઆઈની. સાચો જવાબ સી પથ્થરની. આદિમાનવ કેવું જીવન જીવતા હતા? એ મોજનું, બી ભટકતું, સી લચીલું, ડી શિસ્તબદ્ધ. સાચો જવાબ બી ભટકતું. આદિમાનવ કયા યુગના ગણાય છે? એ સતયુગના, બી ત્રેતાયુગના, સી પાષાણ યુગના, ડી મૌર્ય યુગના. સાચો જવાબ સી પાષાણ યુગના. ભીમબેટકા ગુફા કયા રાજ્યમાં આવેલી છે? A Madhya Pradesh, B Gujarat, C Punjab, D Kerala. સાચો જવાબ એ મધ્યપ્રદેશ. આદિમાનવ ચિત્રો બનાવવા કેવા રંગોનો ઉપયોગ કરતા? એ પાકા રંગો, બી ઘાટા રંગો, સી પ્રાકૃતિક રંગો, ડી કેમિકલવાળા રંગો. સાચો જવાબ સી પ્રાકૃતિક રંગો. રાખના અવશેષો ક્યાંથી મળી આવ્યા? A Punjab, B Kurnool, C Rangpur, D Kutch. સાચો જવાબ બી કુર્નુલ. કુર્નુલ ભારતના કયા વિભાગમાં આવેલ છે? એ ઉત્તર, બી પશ્ચિમ, સી પૂર્વ, ડી દક્ષિણ.
સાચો જવાબ ડી દક્ષિણ. સ્થાયી જીવનમાં આદિમાનવએ કઈ પ્રવૃત્તિ શરૂ કરી ન હતી? એ કૃષિ, બી પશુપાલન, સી ઉદ્યોગ, ડી અનાજ સંગ્રહ. સાચો જવાબ સી ઉદ્યોગ. આદિમાનવનો પ્રથમ સાથીદાર કયું પ્રાણી હતું? એ કૂતરો, બી ગાય, સી વાંદરો, ડી ઘોડો. સાચો જવાબ એ કૂતરો. ચિરાંદ કયા રાજ્યમાં આવેલ છે? A Uttar Pradesh, B Haryana, C Bihar, D Tamil Nadu. સાચો જવાબ સી બિહાર. ખાડાવાળા મકાન ક્યાંથી મળી આવ્યા? A Gujarat, B Jammu Kashmir, C Punjab, D Maharashtra. સાચો જવાબ બી જમ્મુ કાશ્મીર. મેહરગઢ હાલ ક્યાં આવેલ છે? A Afghanistan, B Bharat, C Nepal, D Pakistan. સાચો જવાબ ડી પાકિસ્તાન. ઇનામગાંવ હાલ કયા રાજ્યમાં આવેલ છે? A Maharashtra, B Paschim Bengal, C Madhya Pradesh, D Uttarakhand. સાચો જવાબ એ મહારાષ્ટ્ર. પ્રાચીન ભારતનું સૌથી પ્રાચીન ગામ કયું ગણાય? A Virpur, B Mehrgarh, C Kurnool, D Ayodhya. સાચો જવાબ બી મેહરગઢ. ઇનામ ગામના લોકો કેવા મકાનોમાં રહેતા હતા? એ ચોરસ, બી ત્રિકોણ, સી શંકુ, ડી ગોળાકાર. સાચો જવાબ ડી ગોળાકાર. ભેંસ અને બળદના અવશેષો ક્યાંથી મળી આવ્યા? A Bihar, B Sri Lanka, C Pakistan, D Uttarakhand.
સાચો જવાબ એ બિહાર. ગેંડાના અવશેષો ક્યાંથી મળી આવ્યા? A Gujarat, B Jammu Kashmir, C Punjab, D Maharashtra. સાચો જવાબ એ ગુજરાત. બાળકોના મૃતદેહોના અવશેષો ક્યાંથી મળી આવ્યા? A Rojdi, B Lothal, C Inamgaon, D Rangpur. સાચો જવાબ સી ઇનામગાંવ. હન્ટર્સ એન્ડ ગેધરર્સનો અર્થ શું થાય? એ શિકાર કરવો અને વહેંચવું, બી શિકાર કરવો અને લૂંટવું, સી શિકાર કરવો અને ખાવું, ડી શિકાર કરવો અને સંગ્રહ કરવો. આ પ્રશ્નનો જવાબ આપે કમેન્ટમાં જણાવવાનો રહેશે. મળીએ નવા વિડીયોમાં.